એક સ્ત્રીએ નરેન્દ્ર મોદીને પછાડી દીધા છે. ક્યાં, કેવી રીતે, જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને યસ, બિલકુલ બરાબર સાંભળી રહ્યા છો, એક સ્ત્રીએ નરેન્દ્ર મોદીને પછાડી દીધા છે. પણ ક્યાં? વાત કરું સોશિયલ મીડિયાની, ઇન્સ્ટાગ્રામ પર નરેન્દ્ર મોદીના જે ફોલોઅર્સ છે એમાં shraddha kapoorએ નરેન્દ્ર મોદીને પાછળ રાખી દીધા છે. હાલમાં shraddha kapoorની ફિલ્મ સ્ત્રી ટુ છે બોક્સ ઓફિસ પર કમાલ ધમાલ કરી રહી છે, બ્લોકબસ્ટર ફિલ્મ બની ગઈ છે અને ઇન્સ્ટાગ્રામ પર એમના જે ફોલોઅર્સ જે છે એ નરેન્દ્ર મોદી કરતા પણ વધી ગયા છે. એટલે આપણા જે પીએમ છે નરેન્દ્ર મોદી, એમના જે ફોલોઅર્સ છે ninety two point five million છે. જ્યારે shraddha kapoorની વાત કરવામાં આવે તો એને પણ એ હાલમાં વટાવી ચૂક્યા છે અને ભારતના સૌથી વધારે ઇન્સ્ટાગ્રામ પર જો ફોલોઅર્સ હોય તો એમાં ત્રીજા નંબર પર આવી ગયા છે. સૌથી પહેલા નંબર પર છે વિરાટ કોહલી, એના પછી છે પ્રિયંકા ચોપરા અને હવે એના પછી વારો આવ્યો છે shraddha kapoorનો. એટલે એની પહેલા તો નરેન્દ્ર મોદી જે પીએમ છે એને સૌથી વધુ ફોલો કરતા હતા, પણ સ્ત્રી ટુની જે સક્સેસ મળી રહી છે એનો ફાયદો છે સોશિયલ મીડિયા પર એમને મળી રહ્યો છે અને જેના કારણે અત્યારે એ ફોલોઅર્સની સંખ્યામાં અધધ વધારો થયો છે. તો તમે સ્ત્રી ટુ જોઈ છે કે નહીં, કોમેન્ટ કરી અમને ચોક્કસથી કહેજો. Keep watching Vibes of India.